નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું અભય સર આપણી યુટ્યુબ ચેનલ Bapuનું Ganitની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોની અંદર આપણે છે મોસ્ટ આઈએમપી પ્રમેય છે દસ પોઈન્ટ બે એ શીખવાના છે. મિત્રો, આ ચેપ્ટર નંબર દસ છે એની અંદરથી આપણને બે પ્રમેય અને એક દાખલો, એટલે કે હું કુલ વિભાગ સી ની અંદર આપણને બે પ્રશ્ન પૂછાય છે. એ બે પ્રશ્નોમાંથી એક પ્રશ્ન ફિક્સ હોય છે. કયો? તો કે પ્રમેય નંબર દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે. આ બે માંથી અલ્ટરનેટિવ ગમે ત્યારે ગમે એ પ્રશ્ન પૂછાય છે. એટલે આપણે બંને પ્રમેય છે કરી નાખવાના છે, પાકા કરી નાખવાના છે, કારણ કે બે માંથી એક પ્રમેય તો આપણે સો એ સો ટકા પેપરની અંદર આવે જ છે. તો શું કામ આપણે ત્રણ માર્ક છે ઘરેથી લઈને જ ન જઈએ? ઘરેથી લઈને એટલે આપણે યાદ રાખીને જવાનું છે, બરાબર છે મિત્રો? તો આપણે છે એ પ્રમેય નંબર દસ પોઈન્ટ એક અને એક ત્રીજો પ્રમેય આપણે આવે છે થેલ્સનો પ્રમેય, એ આપણે જોરદાર રીતે આપણે યુટ્યુબ ચેનલની અંદર સમજાવીને એનો વીડિયો મૂકેલો છે. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. એ વિડીયોને તમે છે જોરદાર રીતે સપોર્ટ કર્યો છે, બરાબર છે? તો આ વિડીયોને પણ તમે, અ, ખૂબ સારી રીતે મને સપોર્ટ કરશો અને તમારા મિત્રોને છે પણ આ ખૂબ સારી રીતે સમજાવેલો પ્રમેય છે તમારા મિત્રોને શેર કરો, બરાબર છે? અને આપણા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, બરાબર છે? આપણે આ દસ પોઈન્ટ પ્રમેય દસ પોઈન્ટ બે પ્રમેય છે તમને સ્ટેપ વાઇઝ યાદ રાખવાનો છે. એટલે કે તમને જે રીતે હું લખતા શીખવાડું, જે રીતે હું તમને સમજાવું, એ રીતે તમે યાદ રાખીને લખવાનો છે. આ વિડીયોના અંત સુધીમાં હું ગેરંટી આપું છું કે તમને સાઠ થી સિત્તેર ટકા પ્રમેય એમનામ યાદ રહી ગયો હશે, બરાબર છે? આપણે મેથડથી તમને પ્રમેય સમજાવવાનો છે એટલે એક પછી એક સ્ટેપ સમજાવતો જાય, એટલે એ રીતે તમે યાદ રાખશો એટલે તમે વિડીયોના અંત સુધી ગેરંટી આપું છું કે તમને સાઠ થી સિત્તેર ટકા પ્રમેય યાદ રહી ગયો છે. પણ તમારું ફોકસ છે માત્ર ને માત્ર આપણા પ્રમેયની અંદર હોવું જોઈએ, આજુબાજુના ક્યાંય વાતાવરણની અંદર નહીં, અને ફોનમાં રહે- આવતી નોટિફિકેશનમાં ધ્યાન રાખવાનું નથી, બરાબર છે? અભ્યાસ કરતા એટલે નોટિફિકેશન છે એ બંધ કરી દેવાય, એટલે આપણું છે એ ધ્યાન છે એ એક જ જગ્યાએ કેન્દ્રિત રહે, બરાબર છે? ચલો સ્ટાર્ટ કરીએ આપણે થેલ સોરી સ્ટાર્ટ કરીએ આપણે પ્રમેય નંબર દસ પોઈન્ટ બે. પ્રમેય નંબર દસ પોઈન્ટ બે શું કહે છે? તો કે સાબિત કરો કે વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ કેવી હોય છે? સમાન હોય છે. એટલે એના આધારે છે, આ સ્ટેટમેન્ટના આધારે છે આપણે આકૃતિ છે દોરી નાખવાની છે. શું આપ્યું છે? વર્તુળના બહારના ભાગમાં, આ વર્તુળ થઈ ગયું, એના બહારના ભાગમાં બિંદુ પી આપી દીધું છે. માંથી દોરેલા સ્પર્શક એટલે આમાંથી દોરેલો સ્પર્શક પી એ અને પીબી સ્પર્શકની લંબાઈ કેવી હશે? સરખી હોય છે, એવું આપણે સાબિત કરવાનું છે, બરાબર છે? ચલો આ વિધાન અને આકૃતિ બંનેનો ઉપયોગ કરીને આપણે પક્ષ લખવાનો છે. પક્ષ ગોખીને ન જ જવાનું, સમજીને જવાનું છે, એટલે તમારે પ્રમેય લખવામાં વાંધો આવશે નહીં. ચલો શું કીધું છે? વર્તુળના બહારના બિંદુમાંથી, પણ વર્તુળ કેવું છે? તો કે ઓ કેન્દ્રિત વાળું વર્તુળ છે. તો પેલા એ લખવાનું કે ઓ કેન્દ્રિત વાળા વર્તુળના બહારના ભાગમાંથી, બહારના બિંદુ, બહારના બિંદુ, બહારના બિંદુ કયું છે? પી. બહારના બિંદુ પી માંથી શું દોરવાનું છે? સ્પર્શક. દોરેલ સ્પર્શક, દોરેલ સ્પર્શક. પણ સ્પર્શકના નામ આપણી પાસે છે ક્યાં? પી એ અને પી બી. દોરેલ સ્પર્શક પી એ અને પી બી છે. ચલો, સમજાણું? શું કીધું? વર્તુળના બહારના બિંદુમાંથી, તો વર્તુળનું નામ છે ઓ કેન્દ્ર વર્તુળ છે, તો લખવાનું ઓ કેન્દ્રિત વાળા વર્તુળના બહારના બિંદુ, બહારનું બિંદુ કયું છે? પી. પી માંથી દોરેલ સ્પર્શક, દોરેલ સ્પર્શક ક્યાં? P A, P B, P B છે. થઈ ગયું. જો સિમ્પલ છે. આપણને જે વિધાન આપેલું છે એના આધારે આપણે શું લખી નાખ્યો? પક્ષ લખી નાખ્યો. સાધ્યની અંદર શું લખવાનું? કે જે સાબિત કરવું છે, શું સાબિત કરવું છે? એની લંબાઈ કેવી હોય છે? સરખી. એટલે કે પી એ બરાબર પી બી, બંનેની લંબાઈ કેવી છે? સરખી. આ આપણે સાબિત કરવું છે, બરાબર છે. પેલું સાબિતીની અંદર ચાલુ શું કરવાનું? લખવાનું સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે? તો કે તમારે પહેલા શું કરવાનું? તો કે મેં પહેલે ત્યાં જોડી દીધા છે ઓ એ, ઓ બી અને ઓ પી ને જોડો. લખી નાખવાનું કે ઓ એ, ઓ બી અને ઓ પી ને જોડો. પેલું વાક્ય લખવાનું થઈ ગયું. હવે આપણે આને જોડી દીધા એટલે તમે જો બે ત્રિકોણ બની ગયા, બની ગયા છે ત્રિકોણ. પણ એની પહેલા તમે જો મેં કાટખૂણે દર્શાવ્યા છે, દર્શાવ્યા છે. તો પ્રમેય નંબર દસ પોઈન્ટ એક યાદ કરો. પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ શું હોય? તો કે જે સ્પર્શક દોરેલો હોય એના ઉપર દોરેલી ત્રિજ્યાને કેવો હોય? લંબ, નેવું અંશનો ખૂણો બનાવે. તો પ્રમેય નંબર દસ પોઈન્ટ એક મુજબ સ્પર્શક અને ત્રિજ્યા બંને કાટખૂણે છેદે, બરાબર છે. ત્રિજ્યા બંને કાટખૂણે છેદે છે. જો તો બે કાટખૂણે છેદે છે, થઈ ગયું. હવે એના આધારે હવે તમે જુઓ તો કે આકૃતિની અંદર તમને બે ત્રિકોણ દેખાય છે, દેખાય છે ત્રિકોણ ઓ એ પી, ઓ એ પી, પછી ઓ બી પી અને ઓ બી પી માટે. સમજાય છે મિત્રો? અહીં સુધીનું ખબર પડે છે? ઓકે. વિધાન અને આકૃતિનો ઉપયોગ કરીને તમે પક્ષ લખી નાખો. સાબિત કર્યું છે કે સમાન લંબાઈ છે, તો આપણે આ બેની લંબાઈ સમાન કરી દીધી. સાબિતીની અંદર આપણે શું કર્યું? તો કે પહેલા કામ કર્યું, ઓ એ ને જોડ્યા, ઓ બી ને જોડ્યા અને ઓ પી ને જોડ્યા, એ લખી નાખ્યું. એના આધારે આપણે બે કાટખૂણા દર્શાવ્યા. એ કાટખૂણા લખી નાખ્યા. ભાઈ પ્રમેય નંબર દસ પોઈન્ટ એક મુજબ સ્પર્શક અને ત્રિજ્યા બંને કાટખૂણે છે એ છેદે છે.
અને એના આધારે આપણે જોયું કે બે ત્રિકોણ બને છે, એ બે ત્રિકોણ લખ્યા. હવે આ બંને ત્રિકોણમાં છે કોઈ પણ ત્રણ વસ્તુ સમાન કરવાની. શું કરવાનું? કોઈ પણ ત્રણ વસ્તુ, જેની અંદર આપણને એક વસ્તુ દેખાય છે, આ કાટખૂણા દેખાય છે, લખવાનું ખૂણો ઓ એ પી, ખૂણો ઓ એ પી બરાબર ખૂણો ઓ બી પી, ખૂણો ઓ બી પી. કારણ લખી નાખવાનું શું છે? કાટખૂણા, બરાબર છે. એટલે એનો મતલબ એવો કે આ કાટખૂણો હોય તો આ બે ત્રિકોણ કેવા બન્યા હોય? કાટકોણ ત્રિકોણ બને કે ન બને? હવે તમે જુઓ તો કે ત્રિકોણ આ રહ્યો ઓ એ પી એટલે આ બાજુ થાય, ત્રિકોણ ઓ બી પી એટલે આ ત્રિકોણ થાય. બંનેની અંદર સામાન્ય બાજુ કઈ થાય તમારી? ઓપી થાય કે નહીં? બંને ત્રિકોણમાં સમાન બાજુ કઈ થાય છે? ઓપી. તો અહીં લખી નાખો ઓપી બરાબર ઓપી. શું કામ? તો કે ત્રિકોણની સામાન્ય બાજુ. હવે જો ત્રિકોણની સામાન્ય બાજુ તો થાય છે, પણ તમે જો કાટખૂણાની સામેની બાજુ, કાટખૂણાની સામેની બાજુને આપણે શું કહીએ છીએ? કર્ણ કહીએ છીએ કે નહીં? કહેવાય કે ન કહેવાય? તો આ બેમાં તમે કોઈ પણ વસ્તુ લખી શકો છો. ત્રિકોણની સામાન્ય બાજુ લખી શકો અને તમે કર્ણ લખી શકો છો, બરાબર છે. બંને ત્રિકોણના કર્ણ કેવા છે? સરખા છે. હવે તમે જુઓ તો હવે એક નેવું અંશનો ખૂણો થઈ ગયો, એક ઓપી ઓપી બાજુ થઈ ગઈ. હવે ત્રીજી બાજુ કઈ વધે છે? એક તો પી એ અને પીબી આપણે સાબિત કરવાનું છે. વધુ કોણ? હવે તમે જુઓ તો બાકી કોણ રહે છે? સર કોણ રહે છે? ઓબી અને ઓ એ, ઈ બંને સરખા થાય. ઓ એ અને ઓ બી બંને સરખા થાય. કોઈ કહેશે મિત્રો કેમ બે સરખા થાય છે? કયો તો સરસ. વર્તુળની એ શું થાય છે? વર્તુળની એ શું બને છે? ત્રિજ્યા બને છે. તો લખવાનું એક જ વર્તુળની ત્રિજ્યા છે. તો જો મિત્રો ત્રણ વસ્તુ આપણે સાબિત કરવાની સરખી થઈ ગઈ સાબિત. તો એના આધારે આપણે શું કહી શકીએ કે ત્રિકોણ ઓ એ પી એકરૂપ ત્રિકોણ ઓ બી પી. કઈ શરતને આધારે? તો એ તમે જો કાટખૂણો, કર્ણ અને આ ત્રિકોણની આ ત્રિજ્યા છે, પણ ત્રિકોણની શું કહેવાય? બાજુ. તો કઈ શરતને આધારે? તો કે કા ક બા, કાટખૂણો, કર્ણ અને બાજુ શરત મુજબ આ બે ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. એકરૂપ એટલે બધી વસ્તુની કેવી છે? સરખી. જો આ ત્રિકોણની આ ત્રણ બાજુ સરખી હોય તો આ ઓટોમેટિક બે કેવા થઈ જાય? સરખા. તેથી લખવાનું કે પી એ બરાબર પી બી. છેલ્લે વાક્ય લખી નાખવાનું જે સાબિત થાય છે. બરાબર છે? સમજાવું છે? એકદમ સહેલો પ્રમેય અને નાનો પ્રમેય છે. ત્રણ માર્કની અંદર પૂછે, તમે બે થી ત્રણ મિનિટની અંદર પ્રમેય લખી નાખો. પણ ક્યારે? જ્યારે આ પ્રમેય તમે અત્યારે સમજી ગયા. હવે તમારે તો આ પ્રમેયને છે પાછું ત્રણ થી ચાર વખત પ્રમેયને લખવાનો છે અને યાદ રાખવાનો છે, જેનાથી તમને આ પ્રમેય છે ભૂલાય નહીં. પછી થોડાક દિવસ સ્કીપ કરતા દસ થી પંદર દિવસ પાછો આ પ્રમેયને યાદ કરી લેવાનો. પરીક્ષાની અંદર કન્ફર્મ જ છે કે ભાઈ પ્રમેય નંબર દસ પડે કાં તો બે, બે માંથી એક તો આવવાનો જ છે. કયો આવશે એ નક્કી નથી, પણ બે માંથી એક આવશે એટલે બે બે કરી નાખવા જોઈએ. એટલે આપણા ત્રણ માર્ક છે, આપણે ઘરેથી જ લઈને જઈશું. બરાબર છે? આપણને પ્રમેય આવડતો હશે એટલા માટે. બરાબર છે મિત્રો? તમે જો આપણા યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો, આપણા વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ છે આ વિડીયોની લિંકને શેર કરો.